એકદમ દડાની જેમ ફૂલેલા મકાઈના વડા જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા છે. પણ જ્યારે ઘરે બનાવીએ ને ત્યારે ઘણી બધી વાર એવું થતું હોય છે કે વડા આવી રીતે ફૂલતા નથી, ફૂલે છે તો સરસ પોચા નથી બનતા, એની અંદર જે ભાજી તલ ઉમેરીએ છીએ તળતી વખતે બહાર આવી જાય છે. તો જો તમને પણ આવી કોઈ તકલીફ થતી હોય વડા બનાવતી વખતે તો આજનો વીડિયો ખાસ તમારા માટે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ દડાની જેમ ફૂલેલા મકાઈના વડા ઘરે તૈયાર કરવા માટે આપણને જોઈશે મકાઈનો લોટ. તો કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લો. તો 2 વાટકી મેં મકાઈનો લોટ લીધો છે, એનાથી અડધું એટલે મેં ઘઉંનો લોટ લીધો છે 1 વાટકી, અને 1 વાટકી મેં મેથીની ભાજી લીધી છે, અડધી વાટકી દહીં અને અડધી વાટકી ગોળ લીધો છે. તો કોઈ પણ કપ, નાની વાટકી કે પછી નાની તપેલીનું માપ સેટ કરી લો અને એ પ્રમાણે જ તમારે બધી વસ્તુઓ લેવાની છે. દહીં આપણે થોડું ખટાશવાળું હોય ને એવું લેવાનું છે, એટલે કે એક દિવસ જૂનું દહીં લેવાનું અને એની અંદર આપણે ગોળ ઉમેરી દેવાનો. દહીંને ગોળ બંનેને ભેગા કરીને રાખવાના, એટલે ગોળ એકદમ સરસ એની અંદર પલળી જશે. વડામાં જો તમે ખાંડ નાખતા હો તો એના બદલે ગોળ નાખીને બનાવજો, ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો દહીં અને ગોળ આપણા પલળે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરીશું. તો આ જે વડા છે એમાં આપણે લાલ મરચું નથી નાખવાના, તો તીખાશ જેટલી જોઈએ એ પ્રમાણે લીલા મરચાં લેવાના. તમે જો લસણ ના ખાતા હો તો લસણ તમારે નહીં નાખવાનું. હવે આપણે તલ જે એની અંદર ઉમેરીએ છીએ ને એને આપણે થોડા ખાંડી લેવાના છે. ઘણીવાર એવું થાય છે કે આપણે જ્યારે વડામાં એમ જ તલ નાખી દઈએ ને તો તળતી વખતે બધા છૂટા પડી જતા હોય છે. તો તલને તમે આ રીતે જો થોડા ઠઠુંબી દીધા હશે, એટલે કે સહેજ કચર્યા હશે ને તો એ તૂટી ગયા હશે, અને એટલે જ જ્યારે તળાશે ને તો એ ફૂટીને બહાર નહીં આવે. આખા તલ નાખશો ને તો તળતી વખતે ફૂટશે અને બહાર આવી જશે. હવે આપણે જે મોણ માટેનું તેલ હોય ને ગરમ કરીશું. તો અત્યારે મેં અહીંયા આગળ લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. એની અંદર 1.5 ટીસ્પૂન અજમો અને 1 ટીસ્પૂન આપણે હિંગ નાખવાની છે અને જે તલ આપણે ઠઠુંબીને રાખ્યા ને એ એડ કરી દઈશું અને ત્યારબાદ એની અંદર હળદર એડ કરવાની છે. તો અત્યારે મેં 1 ટીસ્પૂન હળદર એની અંદર નાખી છે. બરાબર મિક્સ કરી લેવાનું છે અને પછી એની અંદર આદુ મરચાં લસણની જે પેસ્ટ આપણે વાટીને રાખી છે એ ઉમેરી દઈશું. તમે જ્યારે વડા બનાવો ને તો જો આ રીતે એનો મસાલો કરીને વડા તૈયાર કરશો ને તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ક્યારે પણ તમે જો આ રીતે ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરી જજો. હવે એની અંદર આપણે જે મેથીની ભાજી હતી એ ઉમેરી દેવાની છે અને એને સાંતળી લઈશું. આ રીતે તમે મેથીની ભાજીને સાંતળો ને એટલે જ્યારે પણ તમે વડાને તળો ને તો ભાજી તળતી વખતે બિલકુલ જ બહાર નહીં આવે અને એનો સ્વાદ અને સુગંધ બંને વધારે સરસ આવશે. તો થોડી વાર માટે આપણે એને સાંતળી લેવાની છે, લગભગ 2 થી 3 મિનિટ. ત્યારબાદ ગેસ બંધ કરી અને આપણે થોડી વાર ઠંડી થવા દઈશું.
હવે વડાનો લોટ તૈયાર કરવા માટે આપણે જે દહીં ગોળ પલાળી રાખ્યા હતા એ સરસ મિક્સ થઈ ગયા છે, એટલે કે ગોળ બધો જ ઓગળી ગયો છે. હવે એની અંદર આપણે નાખીશું 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા. દહીંની અંદર તમે આ રીતે સોડા નાખશો ને તો દહીં તમારું એકદમ સરસ આમ ફ્લફી થઈ જશે અને જે વડા છે ને એકદમ સરસ બનશે. બહુ વધારે સોડા નથી નાખવાનો, 1/4 ટીસ્પૂન જ નાખવાનો છે એની અંદર સોડા. દહીંની સાથે જ સોડાને મિક્સ કરી લેવાનો અને પછી હવે બધી જ વસ્તુઓ એની અંદર આપણે એડ કરતા જવાનું છે. અને બીજી ખાસ વાત કે આની અંદર આપણે લોટને બાંધીને બહુ વધારે વાર નથી રાખવાનો, તમે લગભગ અડધો કલાક રાખ્યા પછી એમાંથી વડા તૈયાર કરી શકો. હવે જે આપણે મેથીની ભાજીનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ દહીંની સાથે એડ કરી દઈશું. હા, મિશ્રણને ઠંડુ કરવું જરૂરી છે, ગરમ ગરમ હોય ત્યારે દહીંની અંદર એડ નહીં કરવાનું. તો બની જાય ને પછી લગભગ 15થી 20 મિનિટ પંખા નીચે રહેવા દો એટલે એકદમ સરસ એ ઠંડુ થઈ જશે. તો દહીં સાથે એને મિક્સ કરી લઈએ, પછી જરૂર મુજબ આપણે મીઠું નાખીશું. તો મેં 1.25 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. અને ત્યાર પછી એની અંદર આપણે જે લોટ છે એ એડ કરવાના છે. તો મકાઈના લોટની અંદર એટલું ગ્લુટન ના હોય એટલે આપણે એની અંદર ઘઉંનો લોટ એડ કરવાનો છે. તો જેટલો મકાઈનો લોટ હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં ઘઉંનો લોટ લેવાનો અને મિક્સ કરી લેવાનું. પહેલાં તો આપણે જે દહીં ને મેથીની ભાજીનું મિશ્રણ છે એનું જે મોઇશ્ચર છે એની સાથે જ એને મિક્સ કરીશું અને પછી જરૂર મુજબ પાણી નાખી આપણે વડા માટેનો લોટ બાંધવાનો છે. અને મોણ આપણે જે મેથીની ભાજી સાથે ત્યારે જ એની અંદર એડ કરી દીધું છે. આ વડા બનાવીને તમે જો બહાર રાખો ને તો પણ 8થી 10 દિવસ સુધી બિલકુલ જ ખરાબ નથી થતા. અને તમે જો વેક્યુમ પેક કરાવી દો ને તો ફ્રીઝમાં તમે એને વેક્યુમ પેક કરીને 1.5થી 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો અત્યારે જો આમ બાઇન્ડિંગ આવી ગયું છે, તો બસ હવે થોડુંક જ પાણી એની અંદર આપણે એડ કરવું પડશે. હવે તમે જો ઠંડીની સિઝનમાં બનાવતા હો તો તમારે થોડું હુંફાળું પાણી લેવાનું. બાકી ગરમીની સિઝન હોય તો તમે નોર્મલ જે આપણું રૂમ ટેમ્પરેચરવાળું પાણી હોય એ લઈ શકો. અને થોડું થોડું પાણી નાખવાનું, કારણ કે આપણે આની અંદર દહીં પણ નાખ્યું છે એટલે તમે આને રાખી મૂકશો ને તો દહીં એસડશે, એટલે કે મિશ્રણ આપણું એ જે લોટ છે એ થોડો ઢીલો થશે. તો મેં લગભગ એની અંદર 1/4 કપ જેટલું જ પાણી નાખ્યું હતું અને લોટ બાંધી દીધો છે. હવે લોટ બાંધીને આપણે એને અડધો કલાક રાખવાનો છે. ઓછામાં ઓછો 10થી 15 મિનિટ રાખવો તો જરૂરી છે. જો અડધો કલાક રાખો તો વધારે સારું. તો અત્યારે અડધો કલાક થઈ ગયો છે, તો આપણે લોટને ચેક કરી લઈએ. તો લોટ આપણો એકદમ પરફેક્ટલી અત્યારે તૈયાર છે. હવે આપણે નાના નાના એમાંથી લુવા તૈયાર કરવાના છે. વડા બહુ વધારે મોટા સારા નથી લાગતા, તો બસ હાથેથી જ આપણે નાના નાના એના ઘોણા તૈયાર કરી લઈશું. અને તમે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો તમારે એને ભીના કપડાથી ઢાંકીને રાખવા, જેથી એ સુકાઈ ના જાય. હવે જનરલી વડા આપણે થેપીને બનાવીએ છીએ, પણ આજે હું તમને એક નવી ટ્રીક શીખવાડીશ કે તમે એક સાથે ઢગલાબંધ વડા તૈયાર કરી શકશો. તો એક કોટનનું કપડું લેવાનું છે અને થોડું ભીનું કરી લેવાનું અને આ રીતે થોડા છૂટા છૂટા અંતર ઉપર આપણે જે લુવા તૈયાર કર્યા છે એ મૂકવાના. હવે એ જ કપડું આપણે ઉપર ઢાંકવાનું અને પછી એક આમ ફ્લેટ નીચેથી જે સપાટ હોય ને આવી વાટકી લેવાની અને ઉપરથી આ રીતે પ્રેસ કરી દેવાનું. તો બસ તમારા વડા એકદમ સરસ તૈયાર થઈ જશે.
આ પ્રમાણે તમે એને પ્રેસ કરો ને પછી તમારે જ્યારે તળવાના હોય ત્યારે જ આ કપડા પરથી લેવાના, એટલે એની અંદર મોઇશ્ચર રહે. અને જો આપણે પ્રેસ કર્યું ત્યારે કિનારી પર થોડી પણ ક્રેક્સ આવી હોય તો હાથેથી આપણે એને આ રીતે જોઈન કરી લેવાની, જેથી હવા બહાર ના નીકળે આપણે જ્યારે તળીએ ત્યારે. હવે આ રીતના તૈયાર કરી લઈએ બધા, પછી એની ઉપર આપણે પાણી લગાડવાનું છે. આ રીતે પાણી લગાડવાથી શું થશે, એની અંદર મોઇશ્ચર રહેશે. અને હવે આપણે જે તલ ઠઠુમીને રાખ્યા હતા ને, તો બસ એ જ તલમાંથી મેં થોડા તલ સાઈડમાં રાખ્યા હતા, તો એ એની પર લગાડીશું. એટલે આ તલ પર જ્યારે તમે તળશો ને ત્યારે નીકળશે તો ખરા, પણ બહુ વધારે પ્રમાણમાં નહીં નીકળે. તો આ રીતે દરેકની ઉપર આપણે તલ લગાડીશું. ઓપ્શનલ છે, તમારે ના લગાડવા હોય તો એમ જ વડાને તમે તળી શકો. હવે વડાને તળવા માટેનું તેલ તમારું એકવાર સરસ ગરમ હોવું જોઈએ. તેલ ગરમ હોય અને આપણે વડાની ઉપર જે પાણી લગાડ્યું ને તલ લગાડ્યા એટલે એની અંદર મોઇશ્ચર હોય, તો એ ગરમ તેલની અંદર જાય એટલે એની વરાળ બને અને એ વરાળના કારણે આપણા વડા ફૂલે. તો બસ આ એનું એક સામાન્ય બેઝિક લોજિક છે કે જ્યારે પણ તમે વડાને તળો તો તેલ તમારું એકદમ સરસ ગરમ હોવું જોઈએ અને વડાની અંદર મોઇશ્ચર હોવું જોઈએ. એટલે આપણે ઉપરથી જે પાણીવાળો હાથ કરીને તલ લગાડીએ છીએ ને એનું કારણ જ એ છે. હવે વડા તળાઈને આ રીતે એની ઉપર આવી જાય ને એટલે એ ફૂલ્યા હશે. પછી આપણે શું કરવાનું છે, ગેસની ફ્લેમને મીડિયમ ટુ લોની વચ્ચે કરી દઈશું અને એને તળાવવા દઈશું. જો તમે હાઈ ફ્લેમ પર તળશો ને તો શું થશે કે વડા બહારથી તો તળાઈ જશે પણ અંદર સુધી નહીં તળાય. એટલા માટે આપણે એકવાર વડા આ રીતે ફૂલીને ઉપર આવી જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ અને લોની વચ્ચે કરવાની અને લગભગ 6 થી 7 મિનિટ માટે આપણે એને તળવાના છે, જેથી એકદમ સરસ અંદર સુધી એ તળાઈ જાય. અને તમારી જો તાવડી નાની હોય તળવા માટેની તો આ રીતે તમે ઝારાના બદલે ચમચીથી મદદથી જ એને તમે ફેરવી શકો છો, જે તમને ઇઝી પણ પડશે, તમારા પર ગરમ તેલ પણ નહીં ઉડે. જ્યારે આપણે એને બહાર કાઢવાના હોય ને ત્યારે જ ઝારાનો ઉપયોગ કરવાનો, તો ઇઝી રહેશે. કારણ કે આપણે જે તળેલું તેલ હોય એકનું એક તેલ ફરી ઉપયોગમાં ના લેતા હોઈએ તો નાના તાસળામાં લઈએ તો પછી બહુ વધારે પ્રમાણમાં તેલ નથી રહેતું. તો બસ આ પ્રમાણે તળાઈ જાય ને સરસ કલર આવી જાય પછી આપણે એને બહાર કાઢી દઈશું. તો હવે બહાર કાઢતી વખતે તમે આ રીતે ઝારાનો ઉપયોગ કરી શકો છો. તો આ જ પ્રમાણે આપણે બાકીના જે વડા છે એ તૈયાર કરી લેવાના છે. એટલે બીજું કોઈ પણ તમારી સાથે ઘરમાં હેલ્પ માટે ના હોય તો પણ તમે ઝટપટથી ઢગલાબંધ વડા તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ વડાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં મને ચોક્કસ જણાવો. તમે જો રેસીપી અહીંયા સુધી જોઈ છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને Like કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂર શેર કરો. અને એક એક તમારા વડા આ રીતે દડાની જેમ ફૂલશે. હું તમને એક તોડીને બતાડીશ તો તમે જોઈ શકો છો કે કેટલા પરફેક્ટ આપણા વડા તૈયાર થયા છે. તો બસ આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી SUBSCRIBE કરો. તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.